Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ યમી બીટની લાડુડી, જે ગરમ તો બહુ જ સરસ લાગે છે, પણ સાથે સાથે ઠંડી થાય તો પણ બહુ સરસ લાગે છે. તમે 15 દિવસ 20 દિવસ સુધી સ્ટોરેજ કરીને રાખી શકો છો, બિલકુલ બગડતી નથી અને ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. જો બાળકોને બીટ ખાવાનું પસંદ નથી તો તમે આ લાડુડી બનાવીને ખવડાવશો તો ખબર પણ નહીં પડે કે બીટની લાડુડી છે અને પૌષ્ટિકતા તો છે જ. તો ચલો આપણે જલ્દીથી બનાવીએ બીટની લાડુડી. તો અહીંયા મેં બીટ જે છે એ લઈ લીધા છે. બીટ મેં 500 ગ્રામ લીધા છે અને આ એક મોટું વાસણ લઈ લીધું છે. અહીંયા હવે આપણે બીટને જે છે કદ્દુકરસ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે કદ્દુકરસ કરી લેવાનું છે. આવી રીતે કદ્દુકરસ થશે. તો ચલો હું 500 ગ્રામ બીટને કદ્દુકરસ કરી લઉં છું અથવા ખમણી લઉં છું. તો મળીએ આપણે 5 મિનિટ પછી. તો અહીંયા તમે જોઈ શકો છો કે બીટ જે છે એ કદ્દુકરસ કરી લીધું છે, ખમણી લીધું છે. હવે મેં અહીંયા માપ માટે કટોરી લીધી છે, જેથી કરીને માપ સહેલાઈથી આવી શકે. બીટ 500 ગ્રામ છે, મારો માપ ખબર છે, પણ છતાંય બાઉલના માપથી પણ હું તમને જણાવીશ કે કેટલું જોશે. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે મોટું ને પહોળું. હવે એમાં મેં 2 મોટી ચમચી ઘી નાખી છે અને એમાં હવે આપણે બીટ નાખી દેવાના છે. તો અહીંયા એક બાઉલ અને આ બીજું બાઉલ મેં બીટનું છે. 500 ગ્રામમાં આટલું બીટ ખમણાનું છે. તો એ હવે આપણે ઘીમાં એકદમ ધીમા તાપે સોતળવા દેશું. લગભગ 2થી 3 મિનિટ સુધી ઘીમાં આમ જ આપણે રહેવા દેશું, મિક્સ કરવાની પણ જરૂર નથી. એ ધીમે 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 થતું જ જશે. તો આપણે 2થી 3 મિનિટ પછી મળીએ, ત્યાં સુધી આમનામ આપણે રાખી દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો બીટ જે છે એ ઘીમાં તમે જોઈ શકો છો કે સરસ રીતે મિક્સ થઈ ગયું છે, સંતળાઈ ગયું છે. તો હવે અહીંયા હું દૂધ નાખવા જઈ રહી છું. તો દૂધનું માપ મેં કેવી રીતે લીધું છે કે જે 2 બાઉલ બીટના થયા હતા એ જ એક બાઉલ હું દૂધનું નાખું છું. એટલે જેટલું બીટ હોય એનાથી અડધું દૂધ. એટલે માનો કે તમે 500 ગ્રામ બીટ લીધું છે તો તમારે 200 ગ્રામ જેવું દૂધ જોશે. છાલને બધું નીકળી જાય એટલે 200 ગ્રામ જેવું દૂધ જોશે. તો હવે આપણે દૂધ અને બીટને જે છે એ સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે, વચ્ચે વચ્ચે જ, બાકી એમનેમ ધીમા તાપે થવા દેવાનું છે. દૂધ બધું બળી જાય ત્યાં સુધી આપણે આ પ્રક્રિયા કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આટલા સુધી હતું અને હવે ગળીને આટલું થઈ ગયું છે. દૂધ અને બીટ જે છે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, દૂધ ગળી ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ખાંડ નાખવાની છે. હું ખાંડનો ઉપયોગ નથી કરતી, એની બદલે સાકર નાખું છું. તો જેટલું દૂધ લીધું હતું એનાથી અડધું સાકર છે નાખી દઉં છું હું. સાકર, મિશ્રી, તમે ખાંડ નાખતા હોય તો ખાંડ પણ નાખી શકો છો, કંઈ જ ફેર નથી પડતો. બસ આનાથી વધારે અમે બનાવીએ છીએ તો હું સાકર નાખું છું. તમે ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકો છો. ખાંડ હવે ઓગળશે, સાકર ઓગળશે એટલે એનું પણ પાણી છૂટશે. તો પાછું આપણે એ જ રીતે 5થી 10 મિનિટ જ્યાં સુધી સાકર જે છે ઓગળી ના જાય, મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દેવાનું છે. જરૂર લાગે ત્યારે બસ એકવાર આવી રીતે મિક્સ કરી દેવાનું છે. બસ, તો જ્યાં સુધી સાકર ના ઓગળીએ ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દેશું. તો મળીએ ત્યાં સુધી. તમે જોઈ શકો છો કે સાકર જે છે એ સરસ રીતે ઓગળી મિક્સ થઈ ગઈ છે અને લાડુડીનું જે મિશ્રણ છે એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે કેટલું કર્યું હતું અને કેટલું થઈ ગયું હતું તમે જોઈ શકો છો. હવે અહીંયા સાકર જે છે એ તમારે આખી ના નાખવી હોય તો તમે મિક્સરમાં પીસીને ભૂકો કરીને પણ નાખી શકો છો, પણ ઝીણી સાકર લેશું તો સરસ ઓગળી જશે, કંઈ વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો મેં જ નાખી છે ને એ જ બનાવ્યું છે. તો બસ આપણું મિશ્રણ જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને લગભગ 5 મિનિટ ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી આપણે લાડુડી વાળશું. બહુ ઠંડુ નથી કરવાનું, થોડીક જ વાર જ્યાં આપણે હાથ અડાડી શકાય એટલું ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. તો અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા ત્રણેયને તમે જોઈ શકો છો ઝીણા ઝીણા સુધારી લીધા છે. બાજુમાં થોડુંક ટોપરાનું ખમણ લીધું છે. તો હવે જે લાડુડીનું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. સૌપ્રથમ મેં મારા હાથમાં ઘી લગાડી લીધું છે એટલે સરસ રીતે લાડુડી વળી જાય. હવે આપણે બહુ મિશ્રણ ગરમ નહીં હોય, આપણે હાથ અડાડી શકીએ એટલું હોય. હવે આપણે આ ડ્રાયફ્રૂટમાં મિશ્રણ લાડુડી જે છે આવી રીતે ડીપ કરશું અને પછી ટોપરાના ખમણમાં. તમે કોઈ પણ જે ડેકોરેશન કરવા ઈચ્છતા હોય કરી શકો છો. બસ, તો આવી જ રીતે હું બધી જ લાડુડી તૈયાર કરી દઈશ. હજુ એક તમને કરીને બતાવું છું. સાઇઝ નાના મોટી તમે તમારી રીતે રાખી શકો છો. પહેલાં ડ્રાયફ્રૂટમાં, એનાથી ડ્રાયફ્રૂટના કારણે લાડુડીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને પછી ટોપરાના ખમણમાં, ઝીણું ટોપરાનું ખમણ લેવાનું છે. તો બસ હવે આપણે આવી જ રીતે બધી જ લાડુડી બનાવતા જશું. તો ચલો બનાવી લઈએ. તો બીટની લાડુડી છે એ બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મેં સર્વ કરી દીધી છે. બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં અને સાકર નાખીએ છીએ તો શુગરનું પણ બહુ ટેન્શન રહેતું નથી. તો જરૂર જલ્દીથી બનાવજો, બહુ જ જલ્દી અને સરસ બને છે. આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે બીટની લાડુડી તમને કેવી લાગી. Have a nice day, have a good life.